હે ભાઈ, કુર્તી રાખો છો?
હા, રાખી છે ને બેન. આવો, બેસો બેસો. બોલો બેન, કેવી કુર્તી તમને બતાવું?
રનિંગમાં ઘરમાં પહેરાય ને એવી જ.
ઘરમાં પહેરાવી બતાવું? હા, બતાવી. જા, બધી લેટેસ્ટ ડિઝાઇનની છે તમ તારે. આમાં અઢળક વેરાયટીઝ છે આપણી આગળ. માગોય ડિઝાઇન, માગોય કલર, બધી વસ્તુ છે તમ તારે.
ભાઈ, આના કરતાં થોડીક ભારેમાં છે ખરા?
બતાવી દઉં હો બેન. હાલો, જો આ બધી ડિઝાઇન છે નવી નવી ભારેમાં. રેન્જ હાલશે ને? કોઈ વાંધો નથી ને?
હા હા, ચાલશે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
જો આ બધી લેટેસ્ટ ડિઝાઇન, બધી બ્રાન્ડેડ કંપનીની જ કુર્તીઓ છે. બધી મસલિન છે, અસ્તરવાળી બધી.
હે ભાઈ, આ દુપટ્ટા રાખો છો તમે?
હા બેન, આ મસ્ત જો સેમી ગજી સિલ્કના જે દુપટ્ટા આવે ને, ઓરિજિનલ લેવા જાવ ત્રણ ચાર હજાર ના આવે, પણ આપણી આગળ ખાલી સાડી ત્રણસો માં છે. એ લગડી પટ્ટો દુપટ્ટો આમ જો છે ને, એકદમ ફૂલ વિડથ વાળો. રાખી દો ને બેન આ સાઈડમાં.
હા હા, રાખી દો, રાખી દો.
બેન બોલો, આમાંથી તમને કઈ કુર્તી ગમી હોય તો સાઈડમાં મૂકી દો. અત્યારે આ બધી ડિઝાઇન નવી જ છે.
ના ના ના, મને અત્યારે કાપડ બતાવી દો ને ડ્રેસ મટીરિયલના.
એટલે કુર્તી નથી લેવી?
कौन है ये लोग? कहां से?
ના ના, હા, કાપડ બતાવી
કાપડ બતાવું? કઈ વાંધો ને, કાપડ બતાવી દો બેન, કઈ વાંધો. જો બેન, આ પાર્ટી વેરમાં છે, વર્ક વાળા છે, પછી ટ્રેડિશનલમાં ગમતા તો ટ્રેડિશનલ છે. અને અત્યારે ઉનાળા માટે જો આ બાટિકના એટલા કલર છે, બાંધણી, પછી આ ખાટલી વર્કમાં એટલા કલર છે. અને આ બધા જોઈ લો, બધી નવી નવી ડિઝાઇન છે. તમે કયો ને એ ડ્રેસ તમને આપી દઉં હો બેન. તો બેન, કયો ડ્રેસ પેક કરી દો? આ ખાટલી, બાંધણી કે બાટિક કે ટ્રેડિશનલ, તમે કયો એ ડ્રેસ આપી દો, બોલો.
દો. ના ના ના, અત્યારે રહેવા દો ને.
દુપટ્ટો તો આપી દઉં ને અત્યારે, આ તો પેક કરી દઉં ને.
ના ના ના, તમારા ભાઈને લઈને હું આવીશ. અત્યારે હું બજારમાં નીકળી હતી ને એટલે લાવ, મને એવું થયું કે હું નવો માલ આવ્યો હોય તો જોતી જાઉં. હું પછી તમારા ભાઈને લઈને આવીશ.
A few moments later.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
उठा ले रे देवा, उठा।